જુનાગઢ ગિરનાર દરવાજા ચામુંડા વિસ્તારમાં રહેતો બુટલેગર લખન મેરુભાઈને પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે ધકેલવામાં આવ્યો. જુનાગઢ જિલ્લા મેજિસ્ટ્રેટ તથા જિલ્લા કલેક્ટર દ્વારા બુટલેગર વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતો, જેને લઈ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે આરોપી લખનની અટક કરી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે મોકલી આપવામાં આવેલ છે.
ઇમરજન્સીની પળોમાં સમન્વય હોસ્પિટલ છે આપની સાથે, જ્યાં 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. અતિ ગંભીર દર્દીઓ માટે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની સુવિધા, અદ્યતન ICU, modular operation theatre, qualified staff, કેન્સરની તમામ સારવાર એક છત નીચે, તેમજ આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ ઇમરજન્સી વિભાગ. સમન્વય હોસ્પિટલ, કોયલી ફાટકની બાજુમાં, શાહપુર સોરઠ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.